તો ગુડ મોર્નિંગ મિત્રો, આવી ગયા છે ડેલી વ્લોગનો છે આજે પાંચમો દિવસ. તો રનિંગ કરી રહ્યો છે અને મારો મિત્ર ઓરા ફિલિંગ કરતો કરતો ચાલી રહ્યો છે વોકિંગ. તો આવી ગયા ઘરે ને હવે જઈએ પતંગ ચડાવવા. પતંગ તો આ ક્યાં મારી જોરદાર.
આવી ગયા પતંગ ચડાવવા, એટલે આ જો બકા ચીકી બોલાઈ રહ્યો છે. એ
અને પછી તો મારા મિત્રએ કાપી લીધો પતંગ,
ઉડાડી દીધો.
પતંગનો ઢીલ તો બહુ દૂર છે, જો ઝૂમ કરીને બતાડો, આમ જો બતાય તો. તો મેં કીધું એક દી ક્યાં માર, તો આને મારી દીધી ફાસ્ટ, આમ ફાસ્ટ સ્પીડો સ્પીડમાં આમ પતંગ ઉતારી એટલી સ્પીડમાં તો ક્યાં મારી લીધી. તો સવાર સવારમાં પતંગ ચડાવવાની તો આમ મજા જ અલગ છે હો મિત્રો. હા હો, બહુ મજા આવે. ઘરે આવીને નાઈ કરવીને થઈ ગયો રેડી. આ 500 નોટ મળી ગઈ, મારા વાપરવાના નો માનતો પાછા આ માવો લઈ લીધા, લ્યો જોઈ લો ને, થઈ ગયા માવા લેવા ગયા હતા. આમ પતંગ ચડે આ બતાવી તો ઝૂમ કરું. સારું હાલો ઘર બાજુ નીકળી, અમને ટાઈમ થાય પાછો નિશાળ જવાનો. હા તો હવે સ્કૂલે જાઉં છું મિત્રો. હાલો બાય બાય મિત્રો, હાલો સ્કૂલ જઈએ. ફોન તો નહીં લઈ જવાનો. સ્કૂલેથી આવીને કપડાં બદલીને તરત પકડો ફોન. તો બાપુને સીતારામ કહીને નીકળી ગયા આમ વસીમના ઘરે સોપડી લેવા જવાનું હતું. સોપડી લેવા કેમ કે કાલે લખવાની હતી પાકી નોટ. આ એસો બેઠો છે. આવ્યા તો જમરૂખ તો ઘણા હતા. તો વસીમને બોલે બોલે ત્યાં તો બે જમરૂખ તોડી નાખ્યા. એટલે જ કીધું છે એને બતાડી દીધા બે જમરૂખ અને આ એસો આટા મારે. તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાય બાય મિત્રો.